નમસ્કાર મિત્રો, અંબા ફાર્મસીમાં ફરી એક વખત આપનું આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ટેબ્લેટ ડુવાન્ટા વિશે. મિત્રો, ડુવાન્ટા ટેબ્લેટ એક ડુલોક્ઝેટિન હાઇડ્રોક્લોરાઇડ નામની દવાનું ઉત્પાદન છે, જે સાઠ મિલીગ્રામના પાવરમાં ઉપલબ્ધ હોય છે. મિત્રો, ડુવાન્ટા ટેબ્લેટનો ઉપયોગ એન્ટી એન્ઝાઇટિક, એન્ટી ડિપ્રેશન તરીકે કરવામાં આવે છે. આ ઉપરાંત ક્રોનિક પેઇન અને ન્યુરોપેથિક પેઇનમાં પણ વપરાતું હોય છે. અન્ય ઉત્પાદનોની વાત કરીએ તો આપણા દેશમાં અન્ય પ્રમુખ ઉત્પાદનોમાં ડુલોક્સી, ડુલેક્સસ, ડુલોપેક્સ અને ડુલોપ્રિક્સ જેવા અન્ય ઉત્પાદનો ભારતીય બજારમાં દરેક દવાની દુકાન પર ઉપલબ્ધ જોવા મળતા હોય છે. તો મિત્રો, આવો જાણીએ ડુવાન્ટા આપણા શરીરમાં કેવી રીતે કામ કરે છે. ડુવાન્ટા ટેબ્લેટ આપણા મગજમાં સેરોટોનિન અને નોરએપિનેફ્રિન નામના રસાયણને વધારે છે, જેને કારણે દર્દીની માનસિક અવસ્થામાં ઘણો જ સુધારો થાય છે. ડિપ્રેશન અને એન્ઝાયટીમાં ઘણો જ ઘટાડો થતો હોય છે. ડોસેજની વાત લઈએ તો ડુવાન્ટા ટેબ્લેટ સિક્સટી મિલીગ્રામ દિવસમાં એક વખત રાત્રિના ભોજન સમયે લેવી હિતાવહ છે. સાઈડ ઇફેક્ટની વાત કરીએ તો થોડી ડિઝીનેસ, નોઝિયા, વોમિટિંગ જેવી સામાન્ય અસરો અમુક જ પેશન્ટમાં જોવા મળતી હોય છે. સાવચેતીની વાત કરીએ તો ડુવાન્ટા લેતા પેશન્ટે તેમની અન્ય દવાઓ ઓર ટ્રીટમેન્ટ વિશે તેમના ડૉક્ટરને જાણકારી આપવી ખૂબ જ જરૂરી છે, જેને કારણે દવા સાથે બીજી દવાના ઇન્ટરેક્શનને ઘટાડી શકાય કે એના જોખમને ઓછું કરી શકાય. આ ઉપરાંત ડુવાન્ટા ટેબ્લેટ લેતા પેશન્ટે હેવી મશીનરી કે વ્હીકલ ચલાવવાની અવોઇડ કરવું જોઈએ, કારણ કે આનાથી થોડી ડિઝીનેસ અથવા તો ઊંઘ આવવા જેવી અસરો વર્તાતી હોય છે. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો આપના મિત્રોમાં વિડીયોને જરૂરથી લાઇક કરશો અને શેર પણ કરજો. તો ફરી મળીશું મિત્રો નવી દવાની માહિતી લઈને. ત્યાં સુધી આપ સૌ મિત્રો તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો, ખુશ રહો. Thank you.